અમે ક્યારના બેઠા છે, અમારી એક જ રજૂઆત હતી કે બંસીધર કોરી, તમે સાહેબ પાર્ટનર તો નથી ને એમાં? અને અમને તો એવી શંકા જાય છે, તમે બી કઈ પાર્ટનર પાર્ટનર નથી ને? સ્વાગત કાર્યક્રમમાં છ મહિનાથી આ લોકો, અહીંના લોકો, ગ્રામીણ લોકો ત્યાં જઈને અરજી આપે છે, બધું કરે છે, તો પણ તમારું રૂવાટું બી ફરકતું નથી. અમે એમ નથી કહેતા બધી કોરી ગેરકાયદેસર છે, ભાઈ બેસી જાઓ ને યાર. અમે એમ નથી કહેતા બધી કોરી, પણ જે કોરી ગેરકાયદેસર છે, જે ગામના લોકો આઈડેન્ટિફાઈ કરી છે, તમને આવેદન પત્ર આપે છે, તમને સ્વાગત કાર્યક્રમમાં કરે, છતાં પણ જો તમને કઈ પડેલી નહીં હોય તો અમારે બંધ કરવા જવાનું ને? પરા સાહેબ, તમને બી એક વાત કરી દેમ, ધક્કો આ બહેનોને માર્યો, લાકડી બતાવી, તો અમે કઈ આતંકવાદી છે?
આટલો બધો પાવર બુટલેગરો સામે કરો ને. હે, એક મિનિટ, એક મિનિટ મિસ્ટર એસડીએમ, તમારા જ્યુરિસ્ડિક્શનમાં ચાલતા તમામ પોલીસ સ્ટેશન હેઠળ દારૂના અડ્ડા ચાલે છે.
અમે કઈ અમે કઈ ગેરકાયદેસર કૃત્ય કર્યું હોય તો બોલો.
શું કેવું તમારું? શું કેવું તમારું? તમારા એસડીએમ તરીકેના જ્યુરિસ્ડિક્શનમાં તમામ દારૂના અડ્ડા ચાલે છે. ત્યાં હોશિયારી કાઢો ને, બહેનો ઉપર ટણી કરે તમારી પોલીસ. બહેનોને ધક્કા મારો છો. કેમ ચેમ્બર બંધ કરી દીધી તમારી? પાંચ માણસ બે આવે, પચીસ બી આવે, સાડી સત્તર વાર સાંભળવું પડશે. ચેમ્બરમાં બી સાંભળવું પડશે, નીચે બી આવવું પડશે. કોઈ નમ્રતા લોકો રાખવાના નથી. સાત મહિનાથી લોકો સાત મહિનાથી લોકો ફરિયાદ કરી રહ્યા છે. અમે નવરા નથી તમારી જોડે આવવા માટે. બીજી દસ કોરીનું લિસ્ટ મને આપ્યું લોકોએ. કેમ ઇલીગલ માઇનિંગ ચાલે છે? કેમ આટલા દારૂ જુગારના અડ્ડા ચાલે છે? શું કેવું તમારું? બંધ કરાવો.
ને આજે જ જઈને તમે પંચકેસ કેસ કરો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થવું જોઈએ.
બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે. નેતાઓ સામે કાઢો, બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે. માઇનિંગ માફિયાઓની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો. એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા. આ બહેનોને ધક્કા મારો છો. Who was that bloody nonsense? કોણ હતો બેવકૂફ? હાથ લગાડો બહેનોને. એમ ના સમજતા કે ટોળું છે અને કેમેરા છે. એકલો હશે ને તો બી આવું બોલીશ. તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો અને એક માણસને તો બી આ જ ભાષામાં બોલીશ. બદતમીઝીથી બહેનો જોડે વાત નહીં કરવાની. તમારું ડિપાર્ટમેન્ટ, મહેસૂલ તંત્ર, જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે. સાત મહિનાથી લોકો કહી રહ્યા છે, એમને મગજ નથી ગયું. આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ. હવે મોઢામાં મગ ભરી ગયા નહીં, હમણાં નથી ખબર પડતી નીચે આવવાની. અનંતભાઈ કહેતા હતા ત્યારે તમારે તમને.